મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું વાડીએ ભજીયાનો લાઈવ પ્રોગ્રામ. એના માટે મેં અહીંયા લીલું લસણ લીધું છે, જે આપણી વાડીએનું છે, જેને વાઢિયું લસણ કહેવાય છે. ફ્રેશ લસણ છે, જે મેં ચાકાની મદદથી આ રીતે વાઢી લીધું છે. તમે જોઈ શકો છો અહીંયા લસણ જેવા જ પાન છે. આ આપણે મરચી છે, મરચીમાં પણ મરચાં આપણે લૂમે ઝૂમે આવેલા છે. આપણે ભજીયા બનાવવા માટે મરચાં છે લાઈવ તોડી લેશું આવી રીતે. આપણી ઘરની વાડીના મરચાં છે આ. આપણે એના પટ્ટીના ભજીયા પણ બનાવવાના છે, એટલા માટે આપણે ઝાઝા મરચાં જોશે. તોડું છું હું મરચાં. હવે આપણે મરચાં લીધા છે, એને આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે આવી રીતે. એકદમ બારીક આપણે ઝીણું કટિંગ કર્યું છે. લાઈવ વાડીના ભજીયા ખાવાની બહુ જ મજા આવે છે, કેમ કે વાડીએ એકદમ નેચરલી વાતાવરણ હોય છે અને વાતાવરણ પણ સારું હોય છે. જે આપણે પંખીઓનો કલરવ આપણે સંભળાતો હોય છે. આપણે છાશ લીધી છે, જે આપણે ગાયની છે, એમાં આપણે બરફ નાખી દીધો છે એટલે છાશ ઠંડી થઈ જાય. હવે જે આપણે લસણ લીધું છે એને આપણે આ રીતે કટિંગ કરી લેશું. લસણના પાંદ જ હોય, આપણે કડી નથી આવતી, વાઢિયું લસણ છે એમાં પણ લસણ જેવી જ આપણે સુગંધ આવે છે એમાંથી, બહુ સારો એનો ટેસ્ટ આવે છે. આ આપણે પાડી છે, આ આપણે ગાય છે, ભેંસ છે, વાડી અમારા પશુઓ છે. આ ભેંસનું નામ ભૂંભળ છે, ગાયનું નામ ગોપી રાખ્યું છે અને નાની પાડી છે એનું નામ કટી રાખ્યું છે. આ પશુઓ છે આપણી વાડીએ. હવે આપણે મેથીનું કટિંગ કરશું, જે આપણી વાડીની જ મેથી છે, એકદમ સરસ છે, ઝીણી ઝીણી. આપણે એનું કટિંગ પણ ઝીણું ઝીણું જ કરશું. આપણે આ એક કાથરોટ એક આપણે બધું કટિંગ કરવાનું છે. માણસો આપણે દસથી પંદર જણા છે, એટલે વાડીનો પ્રોગ્રામ હોય છે એટલે બધાને ઈચ્છા થઈ જ છે કે vadiye program છે તો આપણે પણ ખાવા જવાનું છે એમ. આ રીતે મેથી કટિંગ કરશું. મેથી પણ એકદમ સરસ કૂણી કૂણી છે, આપણે ઘરની જ છે, વાડીની, એટલે કોથમીર એકદમ સરસ છે, જે આપણે દેશી હોઈએ. સુગંધ પણ સારી આવે છે કોથમીરની. એનું પણ આપણે આવી રીતે ઝીણું કટિંગ કરી લઈએ. આ રીતે આપણે બધું છે એ કટિંગ કરી લીધું છે એક કાથરોટ એક. હવે આપણે પટ્ટીના ભજીયા માટે આપણે મરચાંના આ રીતે ચીરિયા કરી લેશું, ચાર એક મરચાંમાંથી, જે પટ્ટીના કુરકુરા ભજીયા કહેવાય એ. આ મરચાં બહુ જ તીખા છે, પણ આપણે પટ્ટી બનાવશું મરચાંની ત્યારે તીખા એટલા નહીં લાગે, તીખાશ જતી રહેશે. આપણે ચૂલો ચાલુ કર્યો જેને પેટાવીએ. હવે એની ઉપર બકડિયું રાખીને આપણે આ રીતે તેલ નાખશું બકડિયામાં. જે એક બેણી આપણે તેલ નાખ્યું છે, બકડિયું મોટું છે એટલે તેલ પણ વધારે નાખ્યું છે.
હવે આપણે અહીંયા એપલનો લોટ લીધો છે, જે ભજીયા બનાવવા માટે. એપલના લોટના ભજીયા બહુ સારા બને છે, એટલે અમે એપલનો લોટ લીધો છે. આ રીતે સોડા નાખી દઈશું આપણે, જે કોથળી હતી એ સાજીના ફૂલ. મીઠું નાખશું સ્વાદ અનુસાર. હવે આપણે મેથીને કોથમીર છે એને એ આપણે સરસ રીતે લસણને બધું ધોઈને લીધું છે એ નાખી દઈએ. આ રીતે બધું વધારે હશે કોથમીરને એવું તો ભજીયા આપણે એકદમ સરસ લીલા એટલે કે ગ્રીન બનશે અને ખાવાની મજા પણ એટલી જ આવશે સરસ. આ રીતે બધું ધોઈ લીધું છે, એટલે કે કોઈ ધૂળ હોય એ નીચે પાણીમાં બેસી જાય. આ રીતે મરચાંની કટકી પણ નાખશું. તેલ આપણું ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે લોટને મિક્સ કરી લઈએ આ રીતે બરાબર. જરૂર મુજબ આપણે એમાં પાણી નાખતા જઈશું. ભજીયાનું બેટર છે એ આપણે ઢીલું બનાવવાનું છે, કઠણ નથી રાખવાનું, એટલે ભજીયું આપણું એકદમ સરસ પોચું બને રૂ જેવું. આ રીતે આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. નીચેથી પણ આપણે લોટ છે કોરો ન નીકળે એટલે ઉપર નીચે મિક્સ કરી લેવાનું છે બરાબર રીતે. તમે ચણાના લોટમાં આપણે ઘરના જે ચણાનો લોટ હોય છે દાળનો એ પણ તમે લઈ શકો છો. બેસન છે, ડોલર છે, તમે જે વાપરતા હોય એ લોટ લઈ શકો છો. અમે અહીંયા એપલનો લીધો છે, એના ભજીયા બહુ સારા બને છે એટલા માટે. આવી રીતે આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આ રીતે બેટર રાખવાનું છે ઢીલું, એકદમ ગ્રીન દેખાય છે. વધારે આપણે કોથમીરને મેથી નાખ્યા છે એટલે. હવે લીંબુનો રસ નાખ્યો આપણે, અડધો વાટકો લીંબુનો રસ હતો, નાનો વાટકો હતો એટલે બરાબર મિક્સ કરી લેવાનું છે. એટલે એકદમ બેટર સરસ સોડા નાખ્યા હોય એટલે ફૂલી જાય. આ રીતે મિક્સ કરી લેવાનું. આપણો ચૂલો છે એ ઠરી ગયો હતો, પણ આપણે હવે એને આ રીતે પાછું ફૂંક મારીને ચાલુ કર્યો. આપણે ચેક કરવા બે ભજીયા મૂક્યા છે કે તેલ આવ્યું કે કેમ એમ. પટ્ટીના લોટની આપણે તૈયારી કરી છે, થોડીક વાર છે બાંધવા માટે. આ બે જણા આપણે મરચાં સુધારતા હતા. આપણે એમાં પટ્ટીનો લોટ બાંધશું, મીઠું નાખ્યું ને આપણે આ રીતે મરચાં લીધા, જેના આપણે આ રીતે ચાર ચીરિયા કર્યા હતા પટ્ટીના એમ. હવે આપણે ડુંગળી સુધાર લેવું ભજીયામાં ખાવા માટે. જે લીલી ડુંગળી છે વાડીની જ છે આપણી તાજી. આજે વાડીનો પ્રોગ્રામ છે એટલે બધી વસ્તુ આપણે વાડીની જ લીધી છે, જે ફ્રેશ છે અને તાજું. તેલ આવી ગયું છે. આપણે આ રીતે ભજીયા એક પછી એક મૂકવાના છે.
આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી આપણે ભજીયા પાડવાના છે, એટલે એકદમ સરસ ગોળ પડે. જો બેટરે આપણે એવું જ રાખ્યું છે કે બહુ કઠણ નથી, એકદમ સરસ ગોટા જેવા ભજીયા પડે છે. આપણે અહીંયા વાડીએ લાઈવ સુગંધ પણ આવે છે. વાડીએ ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તમે લોકો પણ vadiye program કરો, બહુ જ મજા આવે છે. આવી રીતે આપણે બધા ભજીયા પાડી લીધા છે. આખું બકડિયું થાય એટલા ભરાઈ ગયું છે. થોડીક વાર આપણે ચડવા દઈશું એક બે મિનિટ સુધી. આ રીતે વચ્ચે વચ્ચે આપણે તાપને છે ને એ પકવતો રહેવાનો હોય. હવે આપણે સાઈડ પલટાવી લેશું. બધા ભજીયા છે એ ઉપર આવવા માંડ્યા છે. ભજીયા ઉપર આવે એટલે આપણે ફેરવી લેવાની બીજી સાઈડ. આવી રીતે ઝારાની મદદથી બે ત્રણ મિનિટ સુધી એમ રહેવા દેવાના. ભજીયા આપણા ચડવા આવ્યા છે. આપણે ઝારાની મદદથી ચડી ગયા. આપણે હવે એને લઈ લેશું આ રીતે. હવે આપણે ચટણી છે જે ઘરેથી બનાવેલીને જ લાવ્યા છે, આપણે એને એક તપેલીમાં લઈ લીધી છે. એમાં આપણે ચવાણું ને બધું કોથમીર નાખેલી જ છે. આંબલીની ચટણી છે. ભજીયા ચડી ગયા છે. હવે આપણે એને લઈ લઈએ એક બાઉલમાં. એકદમ સરસ ગોટા જેવા ભજીયા બનીને તૈયાર છે. ખાવામાં પણ એટલા જ પોચા રૂ જેવા છે. તમે આવી રીતે vadiye program કરો, બહુ જ મજા આવશે. ભજીયાની વાટ જોઈને આપણે બધા બેસી ગયા છે. તો એમાં આપણે ચટણી છે, ડુંગળી છે, છાશ છે, ભજીયા છે, આ બધા આપણે જમે છે વાડીએ. દેશી ચૂલા ઉપર ભજીયા બનાવ્યા છે એટલે બહુ સ્વાદ આવે છે એવું કહે છે આ બધા. હવે આપણે પટ્ટીનો લોટ બાંધવાનો છે. એમાં આપણે લીંબુ નાખ્યું, આ રીતે મિક્સ કરવાનો છે. એને આપણે બહુ ઢીલો નથી રાખવાનો, કડક જ રાખવાનો છે. એટલે પટ્ટી આપણી છે એ મરચાંની કડક બને. આ મરચાં એટલા તીખા છે પણ આપણે લીંબુને મીઠું વધારે નાખેલું છે એટલે કડક આપણે લાગતા નથી. આ રીતે કડક પટ્ટી બનશે એકદમ સરસ. પટ્ટીના ભજીયા બહુ જ મજા આવે છે ખાવાની. લીંબુ વધારે હોય એટલે એકદમ ખાટા મીઠા લાગે છે અને તીખાશ એની જતી રહે છે લીંબુથી. આ રીતે જરૂર પ્રમાણે પાણી નાખીને આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે તેલમાં તળવા મૂકી દઈએ. આ રીતે પટ્ટી એક એક પછી એક એક આ રીતે એક એક જ પાડવાની છે. એક હારે તમે પાડશો તો આ છૂટી નહીં પડે, એટલે એક એક જ પાડવાની અને કડક થાય, બ્રાઉન જેવી આપણે એને થવા દેવાની છે. એકદમ આપણે ખખડશે એ.
આછો પાતળો લોટ છે આપણે એમાં લગાવ્યો છે. અહીંયા આપણે બધા લોટ પડ્યા છે, જો ભજીયાનો ને પટ્ટીનો ને મેથીને તારે કોથમીર મરચાં ને બધું આ વધારે એવું લાગે તો આપણે નાખવાનું એમાં. પટ્ટી આપણી ચડી ગઈ છે આવી રીતે બ્રાઉન. હવે આપણે એને કાથરોટમાં લઈ લઈએ. એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર છે. વાડીનો પ્રોગ્રામ છે, બહુ જ મજા આવી છે. તમે લોકો પણ આ રીતે vadiye program કરો. મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ.